ની રૂમ અંધારામાં. અને હવે તો ભાભીને બહુ ઓર્ડર છે ને તેણે બધું ગોઠવી હોતન દીધું છે. કાચો રસ્તો આવે ને એટલે ગમે એ રસ્તો બતાવે, પણ આમ જોઈએ ને તો અત્યારે બહુ સારું છે કે આ મેપ આવી ગયું, એના લીધેથી બહુ ઓછા અટવાય
ગાડા રસ્તો, ગાડા ગાડા રસ્તો હોય, બીજું કઈ ન હોય.
એમ. અહીંયા તો હમણાં ફૂલ રેકેટ અમારે જોશમાં શેરીમાં રમવાનું ચાલે છે. બધા ફૂલ રેકેટ એટલા જોર જોરથી રમવામાં. હજુ ગાડી ઊભી રાખીને અમે જોઈ છીએ કેમ થાય છે જેતુભાઈ. હેલો રાહુલ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને
મારી નથી એક્સપાયર.
પાવર વયો ગયો તો અંધારામાં શું કરો? દેખાય છે તમને?
હા, દેખાય તો ખરી જ ને, બધું દેખાય.
દેખાય છે આ અંધારામાં?
હા હા, બધું દેખાય.
ઘનઘોર અંધારું છે, જોઈ શકો છો.
પાવર ચાલ્યો ગયો છે તો શું કરશું?
પાવર ચાલો ગયો. કામ કરતા કરતા સારું કર્યું, થોડુંક પૂરું થવા આવ્યું ને પછી પાવર ગયો. અહીંયા જ તું તો રેડી થઈ ગયો એકદમ, ચાંદલો એટી કેટી કરી.
હમ
અને હું ભાભી જાવ ને એટલા ગળામાં હલવાઈ ગયું રાહુલ નામનું ઠળિયું.
હમ વિસ્કી ગોલી લો, ખીચ દૂર કરો.
સાંભળ્યું?
હમ
રાહુલ નામનું થોડું થોડું ઠલવાઈ ગયું હોય ને તો વિસ્કી ગોલી લો, ખિસકી દૂર કરો.
હમ આ લે લે ગાતો.
વિસ્કી ગોલી લો, ખીચ ખીચ દૂર કરો.
અરે વાહ, જોયું? ખીચ ખીચ દૂર કરવી હોય ને તો ગોળી ખાવાની વિક્સ નામની. હમ કેમ મૂંઝાઈ ગયા? હું ભાભી શોપિંગ કરવા જાવીશ, આવું જ તમે કપડાં બદલાઈ લ્યો.
જાઓ જાઓ. જાઓ જાઓ.
કરો તો એક્ટિંગ એ રીલ્સની.
જાઓ જાઓ.
હાલો ભાભી, તૈયાર? You are ready? You are ready?
Yes. હવે હું સ્કૂલે જાઉં.
ચલો,
જાઓ જાઓ.
You are ready?
No no.
અને ગુડ મોર્નિંગ સાથે એક સરસ સુવિચાર આજે તમારે બોલવાનો છે. હું જોઉં છું તમારી પાસે કયું ટેલેન્ટ છે.
એ જીવનમાં એવા કામ કરતા રહેજો કે જ્યારે કામ મળે ને ત્યારે કોઈ દિવસ ના નહીં પાડવાની.
હમ હમ ઓકે, તો
એટલે એવા કામ કરતા રહેજો, જ્યારે કામ મળતું હોય ને ત્યારે કોઈ દિવસ ના નહીં પાડવાની, કરવા જ મળવાનું, ચૂકવાનું નહીં, દોડવા મળવાનું.
કરવા જ માંડવાને, રૂકવાનું નહીં, દોડવા માંડવાનું. ઓકે, તો રાહુલે કામ વિશે અત્યારે આમ કામ વિશે થોડું જ્ઞાન આપ્યું તો એ પણ લઈ લઈશું આપણે. કેમ?
એના ઘણા બધા કારણો છે.
હમ
જ્યારે જીવનમાં તમને એમ લાગતું હોય ને કે તમારી પાસે આપણે આ કરી લેશું ભવિષ્યમાં, એ ત્યારે ન થાય.
કઈ નથી થતું.
જ્યારે સમય એનો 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 હોય ને ત્યારે જ એ થાય.
ત્યારે જ થાય.
એટલે કહેવાનો મતલબ સમયની સાથે ચાલવું, નહીં તો તમે સમયની બહાર રહી જશો.
ઓકે, તો ચાલો હવે હું ભાભી જ આવી.
જીવનની મોટી શીખ. હા.
તો હાલો હું ભાભી, આમ જો ભાભી જો ઘનઘોર અંધારા રૂમમાં જોઈ શકો છો. ક્યાં ખોવાઈ ગયા ભાભી?
ઠીક, ભાભી વોશરૂમ ગયા અને આ ભાભીનું પાર્લરની રૂમ અંધારામાં. અને હવે તો ભાભીને બહુ ઓર્ડર છે ને તેણે બધું ગોઠવી હોતન દીધું છે ટ્રેવુમાં એકદમ બધું. હે, તમે બધું ડેકોરેશન કરી નાખ્યું રૂમમાં, જોઈ શકો ડબ્બા ને મેકઅપ ને આ ને તે ને બધું ગોઠવી દીધું.
હવે ગોઠવવું તો પડે જ ને.
હા, તો ચાલો આપણે ખરીદી કરવા જશું. શું લેવાનું છે?
સ્વીચું ને એવું બધું લેવાનું છે.
તો આપણે બતાવશું. અમે ખરીદી કરવા જઈ રહ્યા છીએ પાર્લરને. અમે ઘણી વખત જાવી. ભાભીના હાફ પાર્ટનર હું કેવા હોય એટલે ભાભી મને સાથે લઈ જાય. હાલો હાફ પાર્ટનર, હાલો ફૂલ પાર્ટનર કયો. એટલે અમે જાવી છીએ અને આપણે મળીએ કન્ટિન્યુ. રાજા બહુ વાતાવરણ સરસ છે, પણ આમ ખબર નહીં ભીનું ભીનું આમ ભિન્ન ભિન્ન કેમ લાગે છે રાહુલ વાતાવરણ?
વાતાવરણ હવે શિયાળા જેવું થઈ ગયું છે એટલે મસ્ત થઈ ગયું, ટાઢોળું થઈ જાય છે અને બપોરે એટલી બધી ગરમી થતી નથી, શેર ભૂરખાઈ જાય છે.
હા, અને સ્કીન ભૂરખાઈ જાય છે એમ કયો ને,
મારે તો બહુ સ્કિનનો પ્રોબ્લેમ છે પાછો, ડ્રાય સ્કિન છે એકદમ.
ડ્રાય સ્કીન એકદમ. હા, તો અમે મમ્મી મેપ પણ ચાલુ કરી દીધું છે. આપણે મેપમાંથી ક્યારે ગયા હોય અને અટવાણા હોય એવું બન્યું રસ્તામાં? ક્યારેય નહીં.
સુરતમાં સુરતમાં થોડા અટવાવ.
સુરત નહીં, આમ આમ કહું છું, એવું નથી કે.
ગામડે જાય ને તો એક દાદાએ કીધું કે મેપમાં નહીં હાલતા, નહીં તો નવેડીમાં હાલવું પડશે.
હા, અમે ગામડે ગયા ને તો વિશાલ ને ગયા ને તેને એમ જ થયું તું કેમ.
નવેડાનો રસ્તો હોય, નવેડાનો રસ્તો એને હાલ આ ઓલા ગાડી ચડાવી દીધી કે આ રસ્તો બતાવે છે, કે રસ્તો બરોબર એ ન હોય એવી રીતે હોય, બતાવતા હોય ખાલી, સમજ્યા?
હા, એ બતાવે. હા, અને આપણે ઓલા રસ્તો એ બતાવતો, તમને યાદ છે આપણે કાશ્મીર ગયા હતા ને કયો રસ્તો બતાવ્યો તો દાદર ચડવા વાળો, કઈ ઈ કો ન્યા ચડવાનો છે પુલ, દાદર પગથિયા હોય ને ત્યાં પુલ હોય ને ઈ રસ્તો બતાવ્યો.
હા, દાદર વાળા ચડવા વાળો, દાદર પુલ ચડવાનો છે એ બતાવતા હતા, પુલ એ બતાવતા હતા મેપમાં.
પછી કેટલું પાછું યુટર્ન લેવું પડ્યું.
પછી કેટલો પાછો વળીને હા, એવું કર્યું.
આવું થાય એટલે બધું મેપ ઉપર ચાલુ ઈ બરાબર.
બધી જગ્યાએ મેપ ન ચાલે, ક્યાંક ક્યાંક જગ્યાએ છે ને આપણે
પણ પણ કોપર સિટી હોય તો વાંધો ના આવે, પણ સેજ ગામડું કે કાચો રસ્તો આવે ને એટલે ગમે એ રસ્તો બતાવે. પણ આમ જોઈએ ને તો અત્યારે બહુ સારું છે કે આ મેપ આવી ગયું, એના લીધેથી બહુ ઓછા અટવાય.
ગાડા રસ્તો, ગાડા ગાડા રસ્તો હોય, બીજું કઈ ન હોય.
હમ હા, હાલો અમારે વાટ જો
મોડું થાય છે.
જમવા ટાણે નહીં પહોંચવી પછી નહીં કે અમારું જમવાનું નહીં બનાવતા.
જો હજુ તો હું કહેતી હતી ઘરેથી કે આ મેપ ચાલુ હોય ને તો મટવાવી નહીં, પણ છતાંય અમે અટવાણા. હજુ ગાડી ઊભી રાખીને અમે જોવી છીએ કેમ થાય છે ચેતુભાઈ. હમ થઈ જશે?
થઈ ગયું.
હારું હાલો થઈ જશે.
આગળથી ટર્ન લેવાનો છે.
હા,
જો તો આમાં ટર્ન લેવાનો છે કે આગળમાં?
લે કાં વહી ગયું પાછું? આવ્યું આવ્યું બારે છે ને.
અહીંયા ટર્ન લેવાનો?
હમ મને શું ખબર કઈ ક્યાં જાય છે. પુલ તો જશે તો બેન કેવડો મોટો બને હે? મેટ્રો નો મેટ્રો ને એને મેટ્રોમાં બેસ્યું ને પછી કેદી બની રહે. પણ
ગઢિયું થાવું
ગઢિયું થઈ જાવ, ગઢિયું નથી થવાનું. બે હજાર પચીસ પૂરું થાય, બે હજાર છવ્વીસ ત્યાં કમ્પ્લીટ થઈ જશે એવું સાંભળવા મળે. પણ જોવી આ સ્વીચું નું ત્યાં ખરીદી કરી લીધી, હવે હું લેવા જવાનું છે તો બેન?
હવે સ્પ્રે ને એવું.
હવે સ્પ્રે મશીન એવું થોડુંક લેવા જવાનું છે. પણ આ હું તમને કહી દઉં, સ્વીચું એટલે હું એક્સટેન્શન છે, હેર એક્સ્ટ્રા નાખે ને, જેને વુમન હોય ને એને ઓછા વાળ હોય ને એને જે એક્સ્ટ્રા વાળ નાખી દે ને એને એક્સટેન્શન, એને સ્વીચું કહેવાય. એટલા માટે હું તમને જણાવી દઉં ને પાછું તમને એમ થશે કે આ સ્વીચું એટલે શું. શોપિંગ કરીને ઘરે પણ પહોંચી ગયા. જોઈ શકો છો મારી હાથમાં પણ એક બેગ છે અને ભાભી તો હજુ મને લાગે ક્યાં અટકી ગયા, એની પાસે એક બેગ છે. બહુ બધું લાવ્યા છે તારા માટે. અહીંયા પ્રિયાંશ રમી જમી લીધું પીયું તે? હે પીયું? ઓય તૂટે નહીં, એમાં મશીનરી મને એ તારું નથી. અચ્છા, અહીંયા રોટલી બને છે, જમી નથી લીધું. પાવર નથી?
નથી આવી જ લાઈટ.
ઓહો હો, અમે અહીંયા આજે રોટલી બને છે અને અમે ગયા ત્યારનો પાવર વયો ગયો તો હજુ પાવર નથી આવ્યો. બે અઢી ત્રણ કલાક જેવું થઈ ગયું છે. એટલું થયું મમ્મી?
હા હા, તાર ભાભી નીચે હોય ને તો ઓલા સોનલબેન ને કામ છે એનું.
અને મમ્મી રોટલી જોઈશે. ઓકે, અને આ રોટલી મમ્મી રોટલી નથી હો,
નથી, ઈ આ જમ્બો રોટલી કહેવાય.
અને જમ્બો રોટલી બનવા માંડી છે. મને લાગે બધાને બહુ ભૂખ લાગી તો હાલો પેલા કરવા માંડવી કામ, જમી લેવી. પદ્ધતિ છે થોડી. છ વાગી ગયા છે અને અમે બધા રેડી થઈને બેઠા છીએ અને એમાં પ્રિયાંશ તો મોટી ગાડીની ચાવી લઈને બેઠો છે દીદીની વાટે. કેમ પીયું? દીદીને વાટે છે તાર જાવું જ ટાટા. ને મમ્મી હમ અને મમ્મી એના કામમાં લાગી ગયા છે અને મમ્મીએ સવારનો આપને સુવિચાર નથી આપ્યો અને મમ્મી મળ્યા પણ નહીં. પહેલી વાત તો ઈ કે કોમેન્ટ એવી આવેલી છે કે તમારા સાસુ બહુ જ સારા છે,
Thank you very much.
જે તમને બધું કામ કરાવે છે, કરાવે
બધું કામ કરાવડાવે છે તમારી પાસે કે કરાવે છે?
કરાવે છે, તમને હેલ્પ કરે છે.
તો કરવું જ જોઈએ ને, કરવું જ જોઈએ ને. દીકરી હોય તો કેમ માં બધું કરાવે? તો હું આન માં નથી? પછી ખીજાઈ લેતી હોય, પૂછી જ જોજો.
અને એક બીજી કોમેન્ટ સરસ આવી, તમારા ભાભી તો ઓલરાઉન્ડર છે.
હમ
એ વાત એકદમ સાચી છે, અમારા ભાભી પણ ઓલરાઉન્ડર છે. શું
ભગવાને છે ને બધું વીણી વીણીને મૂક્યું હોય એવું મને લાગે છે. અને એની
હું હા, અને ખીજાશે હો ડેડી.
ખરખી કર દો, લાય કર દો, ભાંગ ભાંગી જશે, લાય.
આમાં પ્રિયાંશને કોને ખબર ગત જન્મમાં સાયકલ નહોત મળી.
જેણે હાકી હોય ને એને જ ખબર પડે, તો જ એટલી વાલી હોય ને ચાવી મળ્યું ન હોય એને ખબર કેમ હોય?
કેમ? હા, મોટી ગાડી જ વાલી એટલે છે, નકર ઘણા છોકરાને ક્યારે વાલી હોય? જ્યારે અમે નાના હતા ને ત્યારે અમે કોઈ દિવસ, બધાને ખબર છે કે નાનપણ કેવું હોય કે અમે ગામડે રહેતા, ગમે અમે હજુ મમ્મી, હું, ભાભી, અમે નાનપણની વાતો કરીએ ને તો અમે એમ જ વાત કરીએ કે મોટી ગાડી આવે ને તો આમ નવીન લાગે, થોડુંક જોઈએ, નિરખીને જોઈએ, અમને એમ થાય કે અમે ક્યારે બેસશું ને એવું થતું. પણ હવે એવો કાંઈ બહુ શોખ નહીં. પણ આમાં પ્રિયાંશને તો પહેલેથી મળી છે, છતાં એટલો શોખ એમ મોટી ગાડીનો.
હા
ગમે ત્યારે રોડ ઉપર એ ગમે એને નીકળે તો કે મમ્મી મોટી ગાડી.
રેશુ, આપણે ભાળી નહોતી ને એટલે આપણને ખબર જ નહોતી એ વસ્તુ. જેને જોઈ હોય ને અનુભવ્યું હોય ને એને ખબર હોય, એટલે એમ.
અને મોટી ગાડી બેસવાનો એટલો શોખ, કેટલો શાંત થઈ જાય, ડ્રાઇવિંગનો એટલો શોખ, એ તો સારું છે ને.
હા હમ શેનો શોખ નથી એમ કે તોફાનનો માંડીને બધું જ પૂરે માપે જ કરે.
હા
એ ઓલું કે દિલથી કરે, એમ દિલથી કરે બધું.
હા, બધો શોખ છે. અને આજે તો શિયાળાની ઋતુ મને લાગે ફૂલ ફોર્મમાં ચાલુ થઈ ગઈ. આમ સારું ખાવાનું હોય ને, આજે અમારે ઢોસાનો પ્રોગ્રામ છે, કાકાજી સસરાના ઘરે જમવા જવાનું, એટલે ત્યાં મોજ લેવાની છે, એટલે બધા રેડી થઈ ગયા છે.
રેડી થઈ ગયા છે એટલે તમને તો, હું તો સવારની રેડી જ છું.
હા, મમ્મી સવારના ને કેન્દ્ર લઈ ગયા એટલે મમ્મીએ સાડી પહેરી લીધી છે અને આ કાર્ડ બનાવીને મમ્મીએ સૂકવી દીધા છે, પેન રેળાય એટલે, હે ને મમ્મી?
હા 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 તો
તો મમ્મી
તારે હાથે પહેરતો આવડે છે?
તો મમ્મી શું વાક્યમાં સુવિચાર?
હા, તો સુવિચાર છે કે ફલ કો જન્મ દેને કે લીએ ફૂલ મિટ જાતા હૈ. સમજ में આયા?
નહીં,
ફળ જ્યારે બને છે ને ત્યારે ફૂલમાંથી ફળ બને છે, તો ફૂલ મરી જાય છે ને, ખરી જાય છે ને, ત્યારે એમાંથી ફળ નિર્માણ થાય છે.
એટલે જઈને ઓકે, સમજાઈ ગયું. એટલે મમ્મી શું કહેવા માંગે, આજે તમે મને કોમેન્ટમાં બધા જવાબ આપજો. હું જોઉં છું કેટલા દિવસ કે કોમેન્ટ જેમ હું જવાબ માંગુ ને આવતી જ નથી, કેમ એવું થાય છે? હું તમારા કોમેન્ટનો જવાબ પણ આપું છું, તો તમે કોમેન્ટ કરો તો હું જવાબ પણ આપું. અને આપણે મને લાગે ચૂંટણી આવતી હોય નજીક એવું લાગે છે.
હા, એટલે ફોર્મ ભરે છે તો વાડીમાં જવાનું છે.
અને ચૂંટણી આવે ને એટલે બધું કામ આપણું જાતે થઈ જવા માંડે ઓટોમેટિક.
ચાલો,
આધાર કાર્ડમાં ચેકાચેકી, ભૂલ, સુધારા વધારા, ચૂંટણી કાર્ડમાં સુધારા વધારા, બધું કેવું સાથે થઈ જવા માંડે, નકર દોડી દોડીને થાકી જાય.
નકર તો તમને દસ ધક્કા ખવડાવે ને ત્યારે જ તો તમારું એક કામ પતે.
બરાબર છે. આવું કેમ થાય છે? તમારી સાથે આવું થાય છે? તમારા સિટીમાં, તમારા ગામમાં થાય છે? કોમેન્ટ કરજો. અમારે તો આવું થયું થાય છે. આ એક સારો ફાયદો થાય કે ચૂંટણી ચૂંટણી આવે ને એટલે આ ફાયદો સારો થાય કે સુધારા વધારાનું આપણું જલ્દી કામ પૂરું થઈ જાય એનું. અહીંયા તો હમણાં ફૂલ રેકેટ અમારે જોશમાં શેરીમાં રમવાનું ચાલે છે. બધા ફૂલ રેકેટ એટલા જોર જોરથી રમવામાં, મને લાગે દિવાળી છે ને એ ફૂલ રેકેટની સિઝન લાગે છે. સિઝન એ બધાની આવે, પણ ફૂલ રેકેટ રમવાની સિઝન આ દિવાળી જ આવતી હશે, નહીંતર ઉનાળાનું વેકેશન પડે ત્યારે ઓછા રમે, ત્યારે બોલ બેટની સીઝન આવતી છે. મમ્મી, ગેમમાંય સીઝન આવે,
કોને ખબર, આ છોકરાઓને સીઝન આવે. જો અત્યારે ફૂલ રેકેટની સીઝન ઉપડી છે, હમણાં થોડાક દિવસ થશે ને એટલે પતંગ ચાલુ થશે.
સીઝન હોય. હા
પછી પતંગ પતશે ને, હજી તો આછા આછા કોક કોક ચગાવતા હશે ને ત્યાં પાછા ફુગ્ગા ચાલુ થઈ જશે.
હા, અને ઈ પૂરું થાય છે
ફૂલો કે હોલી થાય ને એમ જેમ પછી પાણી કે હોલી થશે.
ઓલી થાય અને પછી જાય બોલ બેટ, ઉનાળો આવશે.
પાછું બોલ બેટ ઉનાળામાં ચાલુ થશે. ઉનાળામાં તો કયક ચાલુ થશે બોલ બેટ ને ફરવા જવાનું, તરવા જવાનું, બધું.
ડૂબ.
હા.
મમ્મી કીધું ની વાત સાચી, ઉનાળામાં જ પાછું ઘણું ચાલુ થઈ જાય. પણ મને લાગે છે ગેમની સીઝન આવતી હશે. મેં દર વખતે જો ને ફૂલ રેકેટ એટલે દિવાળીએ, ઉનાળામાં બોલ બેટ, એ તો ઉત્તરાયણ તો જો કે આવે એટલે પતંગ. આ હારું, બારે મહિના દિવાળીએ ફટાકડા, કેવું સારું. આ તો તહેવારો છે ને એટલે નત નવી ગેમ ઈ બાને આવ્યા કરે અને આપણે ચાલ્યા કરે. પણ ચાલો, હવે અમારે કાકાજી સસરાના ઘરે જમવા જવાનું છે, ઢોસાનો પ્રોગ્રામ છે ને ત્યાંથી હું સીધી ડાયરેક્ટ મારા પપ્પાના ઘરે વહી જવાનું. એટલે હું કાલે તો તમને નહીં મળું, કાલે આખો દિવસ હું મારા પપ્પાના ઘરે છું, પછી પરમ દિવસે આપણે કન્ટિન્યુ પાછા મળશું.